નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWS, હું છું માસુમ. નજર કરીએ મહત્વના સમાચાર ઉપર. ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહી મુજબ આજથી આગામી 10 નવેમ્બર સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. આ વરસાદ ખાસ કરીને પૂર્વ, મધ્ય અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં રહેશે. સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજથી સૂકું હવામાન રહેવાની પણ આગાહી કરાઈ છે. અમદાવાદમાં આજે આકાશ સામાન્ય રીતે વાદળછાયું રહેશે અને હળવા વરસાદ તેમજ ગાજવીજની શક્યતાઓ છે, જેમાં મહત્તમ તાપમાન 32 ડિગ્રી અને ન્યૂનતમ તાપમાન 22 ડિગ્રીની આસપાસ રહેવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં ન્યૂનતમ તાપમાનમાં મોટો બદલાવ નહીં થાય, પરંતુ આગામી 7 દિવસમાં તેમાં ધીમે ધીમે 2થી 4 ડિગ્રી સેન્ટીગ્રેડનો ઘટાડો થવાની શક્યતાઓ છે. કમોસમી વરસાદથી સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અનેક જિલ્લાઓમાં ખેડૂતોને ભારે નુકસાન થયું છે, જેથી કોંગ્રેસ હવે ખેડૂતોને થયેલા નુકસાન મુદ્દે ખેડૂત આક્રોશ યાત્રા યોજવા જઈ રહી છે. 6 નવેમ્બરથી 13 નવેમ્બર સુધી ખેડૂત આક્રોશ યાત્રા યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે. 6 નવેમ્બરે ગીર સોમનાથથી ખેડૂત આક્રોશ યાત્રા શરૂ થશે, જે સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં ફરશે. ત્યારબાદ 13મીએ દ્વારકામાં યાત્રાનું સમાપન થશે. જન આક્રોશ યાત્રા થકી સૌરાષ્ટ્ર પર પકડ મજબૂત કરવા પ્રદેશના નેતાઓને પણ મેદાને ઉતારાશે. પશ્ચિમ રેલવે અમદાવાદના 3 મુખ્ય સ્ટેશન કાલુપુર, સાબરમતી અને અસારવા વચ્ચે વાય કનેક્ટિવિટી ઊભી કરવાનો નિર્ણય લીધો છે. અસારવા અને સાબરમતી વચ્ચે 15 કરોડના ખર્ચે 1 કિલોમીટરનો નવો ટ્રેક તૈયાર કરાશે. આ પ્રોજેક્ટ આગામી વર્ષમાં તૈયાર કરી દેવાનું આયોજન છે. આ ટ્રેક વાય આકારમાં બનાવાશે, જેથી અસારવા, સાબરમતી અને કાલુપુર સ્ટેશન વચ્ચે સીધી લાઇન કનેક્ટિવિટી સ્થાપિત થશે. દેશની એકતા અને અખંડિતતાના પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલની 31 ઓક્ટોબર 2025ના રોજ 150મી જન્મ જયંતિ હતી, જેના ભાગરૂપે સમગ્ર દેશમાં એકતા માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતમાં પણ દરેક વિધાનસભામાં આશરે 5થી 8 કિલોમીટરની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ શહેરમાં 9 નવેમ્બરથી 22 નવેમ્બર સુધીમાં દરેક વિધાનસભામાં એકતા માર્ચનું પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં 9 નવેમ્બર 2025ના રોજ નિકોલ ખાતેથી ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા દ્વારા એકતા યાત્રાનો પ્રારંભ કરાવવામાં આવશે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV NEWS. નમસ્કાર.